જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને આપણે આવી ગયા આપણા નવા બ્લોક લઈને આપણી ગૌશાળામાં. તો આપણી ગૌશાળામાં અત્યારે આપણી ગાયો ઊભી છે બધીઓ, અને જો જમાન ગોરલ ને ટાબરિયા શું કરો? હા દેવા, એક અવાજ દેતો દેવા, એ દેવા દેવા લાડ કોણ? તો આપણે ફાઇનલ આપણી વાડીમાં હાથી આંકવાનું છે. તો પર આજે છે ને એમાં એવું છે, હાથીમાં મારે બેહવાનું છે. તો હું કહું મારે નથી બેહવાનું થતું, આપણે ખડ વાઢવા જવું હોય, લીલું વાઢવા જવું હોય, કામ ઘણું હોય ગોપુ, અને રસોઈ પણ મલક બધી બનાવવાની હોય. તો મેં કીધું હું નહીં આવું. તો અમારી બેન વ્યવહાર હાલે છે ને, આપણે હાથીમાં બેહવા જવાનું છે. તો બન્યા રહેજો વિડીયામાં, આપણે હાથીમાં બેહ્યું કે નહીં. તો આપણે મસ્ત મજાની હાલો શિવ પૂજા પણ કરવાની છે. તો આપણે હાલો શિવ પૂજા માટે આપણે ફૂલડા લઈ લઈએ. આપણે ફૂલડા આપણે ઘરના જ છીએ, ઘરના ફૂલડા ને શંકરને એમ કે કરણના ફૂલડા વધારે વારલા એમ બધા કહેતા હોય. બાકી તો આપણે ખબર નહીં કરણના.
આપણે જોવા નથી ગયા.
હા, જોવા ત્યાં જોવા જાવ તો પાછી આવું એ નહીં. તો આપણે મસ્ત મજાની હાલો શિવ ભગત, ઓલા શિવ ભગતની ગામ શિવની પૂજા કરી લઈએ ને આપણા શિવ જો
બોલે
શિવ ભગતની હાલત ને. હે તો આપણે જો વાત કરતા હતા આપણે છે ને માંડવીમાં જવાની સાતી એકવાર. તો હાલો આપણે હે કીવાની ક્યાં છે આપણે કાં ડીઝલ છે? ડબલી લઈને આવી ગયા ને ડબલીમાં કેમ ડીઝલ કાઢો?
એનામાં ઈયર કે કંઈક આવી ગયું હતું, મેં ટ્રેક્ટર ના આવી ગયું એટલે
એવું થયું તો આપણું ટ્રેક્ટર ઉપર તો નથી, એર આવી ગયો એમ કે છે ને.
ઉપડીને હાલતો નથી તો પાછું વળી બંધ થઈ ગયું.
હા, એવું જ થતું હોય આપણે ખેડૂતને. શું કયું બધા?
ડીઝલ તો ફૂલ છે, આખી ટાંકી ભરેલ છે.
હા, એ તો કહું, આપણે ડીઝલ ઓછું હોય ના હોય, આપણે ડીઝલની ડબલી ના હોય પણ ડીઝલ ઓછું ના હોય. ચાલો આપણે મસ્ત મજાનું આપણે હાથીમાં બેસવાનું છે ને. આજ મારો વારો આવ્યો છે ને આપણે હાથીમાં ઉગતા એક વાત આવડતું નથી. આજ શું થાય કામ બે જણાને બાંધણું થઈ જાય ને કાં એક લોટું હાથી હાલી જાય. તો બન્યા રહેજો વિડીયામાં આજ શું થાય આપણે. જેવું ડીઝલ કેમ આવે સાહી જેવું ધોરું જો, હે પાણી ના હોય એટલે જ જો ટ્રેક્ટર ના હાલે એવું સાહી જેવું આવે ને એટલે.
ફાઇનલ આપણું ટ્રેક્ટર ઉપડી ગયું છે ને આપણે મંડીએ હાથી હાંકવાના. અત્યારના વાગી ગયા 1, 1 વાગે પછી આપણે, એટલે એક કામ 11 વાગી ગયા છે ને પછી આપણે રસોઈ બનાવવાની હોય તો આપણે હાથી ચાલુ કરી દઈએ આપણી માંડવીમાં. આ આપણી પાસેતરી માંડવી છે. જો પેલા પેલા કેવી માંડવી, પછી અહીંયા આવીને બધી હેડો હેડ આવી હરખી. પાછતરું પેલા પેલા બહુ ખબર ને પછી આવી છે. જો એક વાર કડા ધૂળ માંડવી પડી હો. વાહ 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 વાહ. ફાઇનલ આપણે હાથી હાલે, હાથી ચાલુ કર્યું છે ને આપણો હાથી હાલે છે. હું તો એમ કહું આમાં ગોપીને દેવાને દુર્ગાને બેહાડ દેવાય, આમાં મારો કઈ વજન નથી હોતો. મસ્ત મજાનું હાલે છે આપણું હાથી. આપણે પહેલી વાર ઊભા, આપણે ઉગતાય ન આવડે, કેમ ઊભું એ ખબર નહીં. 4-5 છે જાજી નથી, એટલે હું હાલો આવું શાક રોટલાનું ટાણું થઈ જાય. અત્યારના વાગી ગયા 11:30. તો હાલો અમે હાથી હાંકી લઈએ. તો ફાઇનલ આપણે હાથી હાંકવા ગયા હતા ને હાથી આપણું હાલી ગયું ને આવીને જમવાનું બનાવ્યું, ખાધું પીધું ને અત્યારના વાગી ગયા 2 ને 2 વાગે નવરા થઈ ગયા છે. અને આપણી ગાયો ને બધે ખાય છે મસ્ત મજાની. ને આજ મને એવું લાગે ગૌરી બચ્ચા દે ગઈ, ખબર નહીં એ તો ખાય છે, પણ હું વળી એમ કહું કે દઈ દે તો સારું કહેવાય. તો આપણે ગૌરી આગળ જઈએ, એમનો આરહોણ જોઈએ છે. અને ગૌરી લગભગ હજી બચ્ચા નહીં દેગી, પણ તે છતાં આપણે જાય તો ખરા. તો જોઈએ, ધ્યાન કોઈ વાત છે એવી ખાસ દવા તો ન હોય. જતો યસ કે આને દોહું કેમ ગયો જોતો પાણી પડે છે, એમાંથી પાણી પડે. ધાણા ભાજી લઈ આવે હો આ બિચારીને જોતો આસરમાં પાણી પડે. પાણી શું કારણે પડતું હે? એટલે કેમ પડે હે? આમ કારો પડી ગયો આસર. અને ફાઇનલ આપણે ગાયોનો દિવસ ઘણા થઈ ગયા છે. ગાય બહુ તણપતી જાય છે. કેટલા દિવસ થયા હે ગાયને?
10 મહિના ખાવા આવ્યા.
10 મહિના એટલે 9 મહિના ના 23મો દિવસ છે ને?
હા, 9 મહિના 23 24.
જતો ખરા 9 મહિનાના 23મો દિવસ છે ગાયને કઈ. પણ ગાયને બીજો કઈ વાંધો નથી, ગાય રેડી કમ્પ્લીટ છે. જો અત્યારે ખાય છે, પણ ગાયને આર સવારે મને બહુ બીક લાગે, પછી આમાં કેમ દોવી એમ. વેલે બચ્ચા દે દે ગૌરી. તો ફાઇનલ વિડીયોમાં બન્યા રહેજો, આપણી ગૌરી કબ તક બચ્ચા દેગી ત્યાં સુધી બધાય જોતા રહ્યો. અને હા, દ્વારકાધીશના તમને દર્શન કરાવી દઈએ. અને દ્વારકાધીશને કંઈ કૃપા કરો. ત્યાં મસ્ત મજાના આપણા મહાદેવ છે અને આપણી ગાયો બીજી બધી પણ ખાય છે. ને આપણે હવે ઘડીક વાર આરામ કરી લઈએ, કેમ કે આપણે રાતના ગૌરી પાછળ જઈ ગયા હતા. હું નથી જઈ ગઈ, પણ આ વધારે જઈ ગયા હતા અને અત્યારે લાઇટ પર પાછી વહી ગઈ છે. ગાય બચ્ચા દેગી આજ, ખુશી કી બાત હે, ગાય બચ્ચા દેગી. જો આજે બચ્ચા દે દેગી, ખુશી કી બાત હે. એ તમને કહું, તમે આવી જાઓ. જમના બાજુમાં છે ને બધું અઘરું થાહે. અને અહીં કેમ લીધી તમે? અહીં કેમ લીધી? ખર્યું ને આવી ગયું, તમે ક્યાં હો? ફરફટો ફોડ નાખો.
ના, ફોડવાનો તો રહેવા દો. ઉને લઈ લઉં મને.
એ નો આવે, મારથી થોડી આવે. જમના છે ને, જમના છૂટી જાય ને એટલે બધું પથારી ફેરવી નાખશે. આમ ડાય છે, બોલે નહીં પડતો એમ. આઈ નો રોખાય ગાયને, વા અવરી બેઠી.
એ બરોબર છે, એ બરોબર જ છે, કઈ વાંધો નથી.
ફાઇનલ ગૌરી બચ્ચા દેગી, ફાઇનલ બચ્ચા દેગી, ફાઇનલ. દ્વારકાધીશે પરબારે સાંભળી લીધો. દ્વારકાધીશ કૃપા કરજો. અરે જમનાને ખોલી તમે, જમના જાય યાં બાંધ્યો વાં અત્યારે ત્યાં ગમે ત્યાં બાંધી દ્યો ને, બાંધી દ્યો ફટોફટ, ન કર આખું ઘર માથે લે. ફરફટો ફોડ નાખવો.
ના.
નહીં, આ એમની 2 ફૂટ કે કાંઈ ના કર્યું.
હું શું કહું ખબર? એ કઈ બરોબર જ છે બધું કામ શું.
આમ જો, ઉને અમિતને ફોન કરો ને.
એ અહીં જ છે, પણ એને જરૂર ના પડે શું ખબર?
જરૂર તો ના પડે, પણ આનો ઓલો પ્રશ્ન હે ને, મને બીક લાગે. આમ અત્યારે પેટ તો ન જ નીકળે ને કા?
લગભગ તો ના નીકળે.
વ્યવહાર ના નીકળે, પણ એને બીમારી છે એટલે આપણે બીક લાગે.
હું કેમણો છો? લે, સરસ, ભલે. ખાલી પૂછતો, ખાલી કહેતો તો મેં કઈ આવતો હોય કઈ નહીં.
અત્યારે સુધી હવે નીંદર કરે, જામાં નીંદર કરે. આલ્યો જરીક ફોન. અત્યારે ગાય ઊભી થઈ ગઈ છે, હજી બચ્ચા નહીં દિયા. હા, અહીંયા હાલ, હું ખંજવાર હાલ મન હાલ. એને એમ કે હજી આવ્યા મોર હોય તો હાકીને પાછી થાય, જલ્દી દે એમ સાટું એમ. માઈ માઓ જો તો પેલા કે મને દે, કયું નહીં કયો. હજી વાછરું આવ્યું નથી ગબુ.
હાલો, એની જગ્યા ચેન્જ કરવી છે આપણે. બીજી ભૂકો નાખીને જગ્યા સારી કરી. આમ તો છે ને જગ્યા છે પછી સારી જ છે, તો એમ અહીંયા ઊભી અહીંયા સારી નથી, કીચી કાઢે. એને આપણી કંઈ નહીં, આપણે એની પાસે રહીને તો એને બીક ન લાગે, સમજા તમે.
એમને કંઈ કરવું નથી, એમને રહેવા દેવી, એમને રહેવા દેવી, કંઈ કરવું નથી આપણે.
એ વ્યાવા તો એમને એમ દેવી છે, એ કંઈ નથી કહેતી હું. હા, તો હું પાસે રહું તો સારું એમ ખંજવારી દઉં.
એ તો પરપોટો અને ટૂંકમાં ખર્યું બધું આવ્યું દેખાય છે.
ગૌરી બચ્ચા દેગી
પણ હજી તો હું તો કંઈ દેખાતું નથી, પણ હવે આમાં ઓલું આપણે નીકળતું ને તે મેં લગભગ પ્રોબ્લેમ નહીં થાય, પણ કદાચ આમ તેમ હોય તો વળી ફોન કરી દીધો.
એટલી વારમાં કા હજી તો હમણાં અમે કઈ ઓહાડે નતો.
હું ભલે, તમે ક્યાં છો? ક્યાં?
એની કે હું તો બાજુ હું તો આવી જાઉં ને ફટોફટ, હું વાર લાગશે.
ભલે, હારું, હાલો.
ક્યાં હતા?
હમ
ક્યાં હે?
દેવડીએ સાસ બે
અહીં ઘરે નથી? ઠીક, આ તો કંઈ કામ નથી.
નકર ખાલી આ તો જરૂર તો નહીં જ પડે ને, એને કઈ કરવાનું છે નહીં આપણે.
એમ તો જો આ જાજી વાર આમ રે તો ઓલું ના થાય ને, ફટફટ જ ફોડ નાખો.
કઈ થાય, કોઈ વસ્તુ કઈ થાય જ નહીં. જો અને અટાણે પ્રદક્ષિણા કરે ને, સમજે, પ્રદક્ષિણા કરે ને ટૂંકમાં જે આવી હતી હોય ને ગાયને આમ પ્રદક્ષિણા કરે ને એ બહુ ફાયદો હોય.
હાલા હું કરી લઉં પ્રદક્ષિણા. હા, તો અહીંયા પૈગે લાગો.
હમ
હા, એમ નહીં, આ તમે આમ દૂરથી લાગજો, ફટોફટ દેવા માંડો. આ ફરફટો ફોન નાખવા દ્યો ને, તમે ફોન ના રાખો ફોન લે એવું કેને કીધું?
ના ના, ફોડાય ફોડાય જ નહીં, ફોડાય જ નહીં, ના ફોડાય, એમને ફૂટી જાય.
એમ બે થઈ, ત્રીજી પ્રદક્ષિણા દેતા નહીં આવડે. હા
સારા દેવી.
હા, મને તો હું કયું નહીં કહું કે જુગ થયા કહું મારે ફોન પકડો, મારે ફોન પકડો, એનું જ કરે, ફોન ન પકડવા દે. માતા દેવી જ હોય. કઈ કે હા, હું ચાલુ કર્યું તમે નહીં? આવું હોય, આ માન્યતામાં આવે નહીં એવું ને, ગાયની પ્રદક્ષિણા કરે તો સારું એમ કહેતા હોય, આપણે ખબર નથી.
હમ
આપણે એકવાર દીધી હતી કા?
હમ
કેટલી થઈ?
બે, આ ત્રીજી.
ત્રણ થઈ. આ ચોથી થઈ હવે.
હમ.
અવરી ગાય અવરી બેઠી છે ને.
ના ના, રેડી જ છે, કમ્પ્લીટ ગાય બરોબર બરોબર જ છે.
બછડી દેગી.
જો આ પાણી છે ને વધારે હોય, જો આ દેખાય, આ પાણી નીકળે ને જે ફોટાનું ને પાણી વધારે હોય, સમજી તું? એટલે એને ઓલો આપણે જે પ્રોબ્લેમ કહીએ ને એટલે થતો હોય પ્રોબ્લેમ, બાકી કંઈ બધું ના હોય.
હવે વિડીયો કાપી, વિડીયો કાપી નાખ. ફાઇનલ આપણી ગાય અત્યારે ખાય છે. ગાયને કોઈ જાતની કંઈ તકલીફ નથી. બચ્ચા દેગી, હમણાં દઈ દેગી. અત્યારે એને છે ને એને ખાવાનું વધારે પસંદ કરે એટલે એ ખાય છે, તો એને કંઈ ટેન્શન જેવું હતી નથી.
બેઠી હતી પણ આગળ ઊભી થઈ ગઈ.
હા, બેઠી હતી ખરી, પણ ઊભી થઈ ગઈ, હવે પાછી બેહે એટલે બચ્ચા દઈ દેગી. તો આપણે વિડીયામાં બન્યા રહેજો ને. આ વિડીયો બહુ મોટો થઈ જાય એટલે આ વિડીયોને આપણે પૂરો કરી દઈએ. અને હું આવ્યું વાછડી આવ્યું કે વાછડો જોવા માટે ચૂકતા નહીં ને. અમારા વિડીયો તમને પસંદ આવે તો લાઈક કોમેન્ટ કરી દેજો. અને એને કાલનો વિડીયો જોવાનો તો ભૂલતા જ નહીં, કેમ કે મસ્ત મજાની સરપ્રાઈઝ દે આપણે ગૌરી. તો બછડી આવી ગઈ કે બછડા આવી ગયા તો એ તો મારે કોઈ ખબર નહીં. તો આપણે આ વિડીયાને પૂરો કરીએ.
હજી બધું સસ્પેન્સ છે.